સદગુરુ દેવની જય, રામચંદ્રજી ભગવાનની જય. હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાસુ સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે હો શરણે. આ સંસાર છે સુખનો દરિયો, આ સંસાર છે સુખનો દરિયો, મોહ માયાથી ભરપૂર ભર્યો, મોહ માયાથી ભરપૂર ભર્યો. હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાસુ સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે હો શરણે. કેમ કરી ઊભા રેશો રે આરે, કેમ કરી ઊભા ઉતરશો રે આરે, ભગતિ વિનાનું તરવું કઠણ છે, ભગતિ વિનાનું તરવું કઠણ છે. હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાત સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે હો શરણે. હજી તારી માથે છે મોતની બીક, હજી તારી માથે છે મોતની બીક, હજી જીવ સમજે તો ઘણું ઠીક છે, હજી જીવ સમજે તો ઘણું ઠીક છે. હાલો મારા રામને રે ઓ શરણે, હાલો મારા રામને રે ઓ શરણે. સાસુ સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાસુ સુખ છે રામને શરણે, સાસુ સુખ છે રામને શરણે. આ કાયાનો વિશ્વાસ કાસો, આ કાયાનો વિશ્વાસ કાસો, હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાસુ સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે હો શરણે. સુધરી જાશે રે હો બાજી, સુધરી જાશે રે હો બાજી, તુલસીના રામને કરશું રે રાજી, તુલસીના રામને કરશું રે રાજી, હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે હો શરણે. સાસુ સુખ છે સીતાપતિ શરણે, સાસુ સુખ છે સીતાપતિ શરણે, હાલો મારા રામને રે ઓ શરણે, હાલો મારા રામને રે હો શરણે, હાલો મારા રામને રે ઓ શરણે. બોલો સદગુરુ દેવની જય.